નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના કપાસના તાજા ભાવ, કપાસના ભાવ હવે કેવા રહેશે, કપાસ વેચી નાખવો કે સાચવવો તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ખેડૂતોને કપાસના ભાવ પૂરતા પ્રમાણમાં મળતા નથી અને સારી ગુણવત્તાના કપાસના ભાવ પણ ઓછા મળે છે. ગુજરાતમાં કપાસ પકવતા ખેડૂતોને પોષણક્ષમ ભાવ એ દર વર્ષે થતી સમસ્યાઓમાંથી એક સમસ્યા છે. મોટે ભાગે એવું બને છે કે ખેડૂતને વાવેતરમાં થતો ખર્ચ એટલો હોય છે કે સામે પક્ષે મળતો ભાવ પૂરતો હોતો નથી. આ વર્ષે પણ એવી જ સ્થિતિ થઈ છે. ગત વર્ષે કપાસના ભાવ સોળસો રૂપિયાથી સત્તરસો રૂપિયા મળતા હતા, તે આ વર્ષે મણ દીઠ ચૌદસો રૂપિયાથી પંદરસો રૂપિયા જેટલા જ મળે છે. વધુ દુઃખની વાત તો એ છે કે સારી ગુણવત્તાના કપાસના ભાવ પણ તેરસોથી ચૌદસો રૂપિયા જેટલા જ છે. ઘણા પરિબળો પણ એ છે કે જેના કારણે ખેડૂતોને કપાસના યોગ્ય ભાવ મળતા નથી. ભારતીય કપાસ નિગમ લિમિટેડ એટલે કે સીસીઆઈએ રાજ્યના કપાસના ખેડૂતો માટે રાહતના સમાચાર આપ્યા છે. કપાસની ચાલુ સિઝનમાં ખેડૂતોને ન્યાય મળે તે માટે સરકાર દ્વારા નક્કી કરેલા ન્યૂનતમ ટેકાના ભાવે એટલે કે એમએસપી કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે. આ નિર્ણયથી હજારો ખેડૂતોને રાહત મળશે અને આ કેન્દ્રો પર ખેડૂતો પોતાનો કપાસ લાવીને સરકારી નિર્ધારિત ભાવે વેચી શકશે. કપાસની ગુણવત્તા જાળવવા માટે ભેજનું પ્રમાણ મહત્વનું છે. સીસીઆઈએ ખેડૂતોને સુકાયેલો કપાસ લાવવાની અપીલ કરી છે. જો કપાસમાં ભેજનું પ્રમાણ આઠ ટકાથી વધુ હોય તો ન્યૂનતમ ટેકાના ભાવે મળતી રકમમાંથી કપાત કરવામાં આવશે. જો ભેજનું પ્રમાણ બાર ટકાથી વધુ હોય તો કપાસ ખરીદવામાં આવશે નહીં. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા ચૌદસોથી ચૌદસો ચાલીસ, લીલિયા મોટા બારસો એકાણુંથી ચૌદસો બાસઠ, સાવરકુંડલા તેરસો બાવીસથી ચૌદસો એંશી, ખાંભા તેરસોથી ચૌદસો એકસઠ, જેતપુર અગિયારસો પચાસથી ચૌદસો એકતાલીસ, રાજકોટ તેરસો ત્રીસથી ચૌદસો અઠ્ઠાણું, ભિલોડા તેરસો ચાલીસથી ચૌદસો વીસ, મોરબી તેરસોથી પંદરસો દસ, ઉપલેટા બારસોથી ચૌદસો સિત્તેર, વિસાવદર અગિયારસો તોતેરથી ચૌદસો એકસઠ, બાબરા અગિયારસો ચાલીસથી ચૌદસો બાણું, અમરેલી સાતસોથી ચૌદસો પાસઠ, હારીજ તેરસો પચાસથી ચૌદસો સોત્રીસ, કુકરવાડા તેરસો ચાલીસથી ચૌદસો સત્તાવન, ગોંડલ તેરસો એકવીસથી ચૌદસો અઠ્ઠાવન, વાંકાનેર બારસોથી ચૌદસો ઓગણપચાસ, બહેચરાજી બારસોથી ચૌદસો અગિયાર, ધંધુકા અગિયારસો નેવુંથી ચૌદસો ચોરાણું, જામજોધપુર તેરસોથી પંદરસો એક, વડાલી ચૌદસોથી પંદરસો, આંબલિયાસણ એક હજારથી ચૌદસો પિસ્તાલીસ, તળાજા તેરસોથી ચૌદસો સત્તાવન, ભીલડી બારસો સાઠથી તેરસો પાસઠ, જોટાણા બારસો એકત્રીસથી ચૌદસો છ, ધાંગધ્રા અગિયારસો પાસઠથી ચૌદસો પચીસ, હિંમતનગર તેરસો એકતાલીસથી ચૌદસો ચોરાણું, ઇકબાલગઢ તેરસોથી ચૌદસો અઠ્યાવીસ, જામનગર બારસોથી ચૌદસો સિત્તેર, જસદણ તેરસોથી ચૌદસો સિત્તેર, હળવદ તેરસો એકથી ચૌદસો પાસઠ, બોટાદ અગિયારસોથી ચૌદસો પંચ્યાસી, ગોઝારિયા તેરસોથી ચૌદસો ત્રેપન, વિજાપુર બારસોથી ચૌદસો પંચ્યાસી, કોડીનાર તેરસો એંશીથી ચૌદસો એકાવન, દિયોદર તેરસો એકત્રીસથી ચૌદસો, ભેસણ એક હજારથી ચૌદસો એકાવન, શિહોરી તેરસો ત્રેસઠથી ચૌદસો પંચાવન, થરા ચૌદસો ત્રીસથી ચૌદસો સાઠ, કડી તેરસો ત્રીસથી ચૌદસો ઓગણએંશી, ધારી બારસો પચાસથી ચૌદસો તેર, તલોદ તેરસો નેવુંથી ચૌદસો પિસ્તાલીસ, મહુવા નવસોથી ચૌદસો સુડતાલીસ, ભાવનગર બારસો પંચોતેરથી ચૌદસો ઓગણચાલીસ, સિદ્ધપુર બારસો બોતેરથી ચૌદસો નેવ્યાસી, માણસા તેરસોથી ચૌદસો તોતેર, વિસનગર બારસોથી ચૌદસો સત્યોતેર, અંજાર તેરસો નવ્વાણુંથી ચૌદસો અડતાલીસ, પાટણ અગિયારસો પચાસથી ચૌદસો પચાસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.